દ્વાર ગયે હું દ્વાર ગઈ, આજ હું શ્રી રઘુવર દ્વાર ગયે, દ્વાર ગઈ હું દ્વાર ગઈ, આજ હું શ્રી રઘુવર દ્વાર ગઈ. રતન કુખ जानकी जायो, રતન કુખ जानकी જાયો, ऐसी બાત પયે આજ હું શ્રી રઘુવર દ્વારે ગયે. આવત જાતે સિંગાર નાર નર અતિ ઉત્સાહ.
લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, શ્રી પાંચ ભગવતી કી જય. અત્રે પધારેલા સર્વે વાલા વૈષ્ણવવૃંદને jay gopal. આજના દશમીના દિને ગૌલોકવાસી પટેલ વૈષ્ણવ અમરશીભાઈ શામજીભાઈ ઇટાલિયા પરિવારે શું ગામ ભાંભણ, જેમના માતુશ્રી અંબાબેન અને પિતાશ્રી ગણેશભાઈના jay gopal બોલાવી અને શ્રી yamunaji ના લોટીજી ખોલી પૈખવાન કરાવવાનો મંગલ મનોરથનો ભાવ ઉપજ્યો છે. તો એમના માટે એક જે મનોરથની તિથિ છે તે શ્રાવણ વદ દસમી સોમવાર અઢાર પાંચ બે હજાર પચીસના દિને નિર્ધાર કરવી હોય તો આપ ભગવત ભક્તો આજ્ઞા આપો તો ઠાકોરજીને મનોહાર વિનંતી પત્ર લખી અને શ્રીમદ ગોકુલથી પધરાવવામાં આવે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવતી.
pushti જન કરે પરિયાણયો સવયંગ અતિ ગણો.
એ આ આ pushti જન કરે પરિયાણ pushti જન કરે પરિયાણ નંદયંગાયતિ
એ
ગણ.
આ pushti જન કરે પરિયાણ pushti જન કરે પરિયાણયા નંદયંગ અતિ ગણ.
આનંદની છે હેલી, હો હોજી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી, આનંદની છે હેલી, હો હોજી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી. હા, જંત્ર ન જાણો વાલા મંત્ર ન જાણો, જંત્ર ન જાણો વાલા મંત્ર ન જાણો, પિયુ દીઠે ફરું ખેલી, હો હોજી હું તો પિયુ દીઠે ફરું ખેલી, સોહાગી મારે સોહાગી મારે સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી. હા, શ્રી રે ગોપેન્દ્ર રસિક પધાર્યા, શ્રી રે ગોપેન્દ્ર રસિક પધાર્યા, પ્રીત હતી મારે પેલી, હો હોજી મારે પ્રીત હતી મારે પેલી, સોહાગી મારે સોહાગી મારે સોહાગી મારે આનંદની છે હેલી, સોહાગી મારે આનંદની છે હેલી.
હા, અંગો અંગ આલિંગન લેતા, અંગો અંગ આલિંગન લેતા, રસ ચાલ્યો છે રેલી. હો જી ત્યાં તો રસ ચાલ્યો છે રેલી. સોહાગી મારે, સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી. સોહાગી મારે આનંદની છે હેલી. હા, કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રામતા, કૃષ્ણ દાસ શ્રી ગોપેન્દ્ર સંગ રામતા, જીતી હું તો પિયું પેલી. હો હો જી હું તો જીતી હું તો પિયું પેલી. સોહાગી મારે, સોહાગી મારે, સોહાગી મારે આનંદની છે હેલી. સોહાગી મારે આનંદની છે હેલી. આનંદની છે હેલી. હો હો જી મારે આનંદની છે હેલી. સોહાગી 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 મારે આનંદની છે હેલી.
પધારેલા સર્વ વાલા વૈષ્ણવવૃંદને jay gopal. શ્રી ઠાકોરજીની સન્મુખ શ્રીમદ ગોકુલથી પધરાવવા માટે જે મનોહાર વિનંતી પત્ર લખેલ તેમનું પઠન. શ્રી ગોપાલ પ્રભુ જયતે. સ્વસ્તિ શ્રી યમુના પરમ પુલિન નિકટ નિવાસી શ્રીમદ ગોકુલ મધ્યે સદા સર્વદા બિરાજમાન મહારાજાધિરાજ ગૌલોકાધિપતિ ગોકુલપતિ રાસાધિપતિ અખિલ રાસ વિહારી રસ રસેશ્વર રાસ રાસેશ્વર રસાત્મિક રસરૂપ રસિક શિરોમણી અખંડ રાસ વિહારી અખિલાનંદ આનંદ કંદ આનંદ ધન પૂર્ણાનંદ વ્રજેશ્વર પ્રજેશ્વર સર્વેશ્વર રાજ રાજેશ્વર સકલ કલા પરિપૂર્ણ વ્રજાધીશ શ્રી વ્રજચંદ વ્રજવનિતાના પ્રાણવલ્લભ શ્રી ગોપી જનવલ્લભ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ પુષ્ટ પુષ્ટ pushti પુરુષોત્તમ કોટી લાવણ્ય ગુણમય સોલ કલા પરિપૂર્ણ ગુણસાગર તિલંગા કુળ તિલક શ્રી વલ્લભ વંશ ચતુર ચૂડામણી શ્રી વલ્લભ કુલ શિર મોર મુકટમણી શ્રી વલ્લભ કુલ મંડન શ્રી જાનકીજી જીવન પ્રાણ શ્રી રઘુપતિ નંદન શ્રી સત્યભામાજીના દુલારા કરતું અકર્તું અન્યથા કરતું સમર્થ ધર્મ ધોરિંદર ધર્મના પાલક ધર્મ રક્ષક કૃપા સિંધુ કરુણાના સાગર અશરણ શરણ અનાથના નાથ મંગલ રૂપ મહામંગલકારી માયા મોહ નિવારક ભક્ત manorath પૂરક એવા સોરઠિયાના નાયક કૃપાનિધાન શ્રી યમુના નિકુંજ નાયક શ્રી યમુના યુથાધિપતિ pushti જન પ્રતિપાલ અધમ ઉદાહરણ દીનાનાથ શ્રી ગોકુલાનંદ ગોસ્વામી શ્રી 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 એકસો આઠ પ્રભુ શ્રી ગોપાલ લાલજી પ્રભુ શ્રી ગોપેન્દ્ર લાલજી શ્રી જમનેશ મહાપ્રભુજી સોળ શિંગારેશ્વરી રસ રાસેશ્વરી શ્રી યમુના મહારાણીજી એવં આપના અંતરિક્ષ વલ્લભ યુથ મનુહાર વિનંતી છે. સ્વસ્થાન શ્રી બાંભણ નિવાસી હાલ સુરત મધ્યેથી લિખિતન તુમ દાસાનુદાસ દર્શનાભિલાષી ચરણ રજ માત્ર આપની કૃપાનો અભિલાષી આપની જૂઠણનો અધિકારી ગૌલોકવાસી પટેલ વૈષ્ણવ અમરશીભાઈ શામજીભાઈ ઇટાલિયા પરિવારે શું રાજને ચરણે દંડવત પ્રણામ સહ મનોહાર વિનંતી છે. આપ શ્રી એવં આપશ્રીના અનન્ય અંગીકૃત ભગવતીની અસીમ કૃપાએ અમારે ત્યાં શ્રી yamunajiના લોટીજી ખોલવાનો ઉત્સવ એવં અમારા માતુશ્રી અંબાબેન અને અમારા પિતાશ્રી ગણેશભાઈ ઇટાલિયાની માળા ચોપડાવી jay gopal બોલાવવાનો અલૌકિક મંગલમય manorath વિક્રમ સંવંત બે હજાર એક્યાસી શ્રાવણ વદી દશમીને સોમવાર તારીખ અઢાર આઠ બે હજાર પચીસના દિને નિર્ધાર કરેલ છે. આપ આપના અલૌકિક યુથ પધારી આધીન દાસના મન manorath પૂર્ણ કરવા કૃપા કરીને પધારવા મનોહાર વિનંતી. એ જ રાજના ઉભયચરણ કમલમાં સાષ્ટાંગ મનોહાર વિનંતી. પત્રિકા લખ્યા મિતિ વિક્રમ સંવંત બે હજાર એક્યાસી અઢા અષાઢ વદી દશમી રવિવાર તારીખ વીસ સાત બે હજાર પચીસ. લિખિતંતુમ દાસાનો દાસ ચરણરજ પ્યાસા પટેલ વૈષ્ણવ હરજીભાઈ ગણેશભાઈ ઇટાલિયા, બોગજીભાઈ ગણેશભાઈ ઇટાલિયા, હિંમતભાઈ ગણેશભાઈ ઇટાલિયા, બાબુભાઈ અમરસિંહભાઈ ઇટાલિયા પરિવારે શું રાજના ચરણ કમલે સાષ્ટાંગ દંડવત પ્રણામ અવિધાશ્રોજી. દસ્તક મુખિયાજી કમલભાઈ શ્રી સુરત કીર્તન મંડળી એવં સુરત સમસ્ત સુરત વૈષ્ણવ સમાજના દંડવત પ્રણામ અભિધારશોજી. manorath સ્થળ રામકૃષ્ણ હોલ, પટેલ સમાજની વાડી, આંબા તલાવડી, સુરત. જય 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 કૃપાનાથજી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જામનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવતી કી જય. તેલ તિલક કરવાનો હાથ ખાસ કરાવી. વ્રજના પ્રજના મારા વહાલાજીના વહાલા, ષષ્ઠી દશમી અને ચતુરાદશીને ભરેલા એવા શ્રી ઠકરાણી ઘાટના યુગો યુગના સંબંધી સર્વે જૂથ તેલ તિલકમાં પધારો પધારો પધારો. વૈષ્ણવો તેલ વાટે, વૈષ્ણવો તેલ વાટે, વૈષ્ણવો તેલ વાટે. બોલો શ્રી ગોપાલ લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જામનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પાંચ ભગવદીયન કી જય.
ધન શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહોનિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. તમે મોટા છો શ્રી મહારાણી, તમે જીવ તણી કરુણા જાણી.
અમને શરણે લેજો રે તાણી, અમને શરણે લેજો રે તાણી.
ધન્ય શ્રી યમુના કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
શ્રી વૃંદાવનની વાટમાં
શ્રી વૃંદાવનની વાટમાં
જોવા જઈએ શ્રી yamunaji ઘાટમાં.
જોવા જઈએ શ્રી yamunaji ઘાટમાં.
વાલે રાસ રમાડ્યા એક રાતમાં, વાલે રાસ રમાડ્યા એક રાતમાં.
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. ચાલો તો થઈએ વ્રજવાસી,
ચાલો તો થઈએ વ્રજવાસી,
પરિક્રમા કરીએ ચોરાશી.
પરિક્રમા કરીએ ચોરાસી.
મારા જન્મ મરણની ટાળી ફાંસી, મારા જન્મ મરણની ટાળી ફાંસી.
ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો. શ્રી ગોકુલ મથુરાની ગલીઓમાં
શ્રી ગોકુલ મથુરાની ગલીઓમાં
મહારાજ મુજને ત્યાં.
મેં તો સતુરાદશીના પત્ર લખિયા, મારે આંગણે સવ થાય એ જ થાય, પધારો શ્રી ગોપાલ જી. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા.
મેં તો શેરી વળાવીને સજ કરી, મેં તો શેરી રે એ વળાવીને સજ કરી, મેં તો શેરીએ એ જ પથરાવ્યા ફૂલ, એ જ ફૂલ, હે પધારો શ્રી ગોપાલ રે. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા, મેં તો થાળ ભર્યો રે સગ મોતી, મેં તો થાળ ભર્યો રે સગ મોતી, એ હું તો વાલોજી હે વધાવાને જઈશ, હે જી જઈશ, હે પધારો શ્રી ગોપાલ રે. મેં તો ચતુરાદશીના પત્ર લખિયા, મારે શિર પર કળશ સોહામણા, મારે શિર પર કળશ સોહામણા, ઉપર.